કેમ કે જ્યારે નિષ્પક્ષ તપાસની વાત આવે છે ત્યારે જે એસઆઈટી નું ગઠન કરવામાં આવ્યું છે એ એસઆઈટી માં પણ ઘણા બધા સવાલો પેદા એ રાજકોટની જ કરી રહી છે અને કહેવાય છે કે આ રંગીલું રાજકોટ છે આ રંગીલા રાજકોટનો રંગ ઉડી ગયો છે જે લોકો મજા કરવા માટે ગેમ્સોનમાં જતા એને મોત મળી છે અત્યારે જે એસઆઈટી છે એ એસઆઈટી નથી એ ચીટ છે જે લોકો મૃત્યુ પામ્યા છે એના પરિવારજનો સાથે એના સ્નેહીજનો સાથે કરવામાં આવતા ચીટિંગ છે એટલે આ ચીટ એ મહેરબાની કરીને આજે કરવામાં આવી છે એ ચીટ બંધ કરી દેવામાં આવે રાજકોટ હત અગ્નિકાંડે એ હત્યાકાંડ હત્યાકાંડની અંદર નિષ્પક્ષ તપાસ થાય એના માટે રાજકોટની અંદર અત્યારે અનકન એ કરવામાં આવી રહ્યા છે અને બોતેર કલાકના જે છે એ માધ્યમથી અમે સરકારને મેસેજ આપવા માંગીએ છીએ કે જો બીજા જિલ્લાના કહી શકાય કે ધારાસભ્યો એ રાજકોટ ની અંદર આવી શકતા હોય તો રાજકોટના ના ધારાસભ્ય ક્યાં છે અને રાજકોટના પૂર્વ મુખ્યમંત્રી એવા આદરણીય વિજયભાઈ રૂપાણી ક્યાં છે કેમ કે જયારે નિષ્પક્ષ તપાસની વાત આવે છે ત્યારે જે એસઆઈટી નું ગઠન કરવામાં આવ્યું છે એ એસઆઈટી માં પણ ઘણા બધા સવાલો પેદા એ રાજકોટની ની જમતા કરી રહી છે અને કહેવાય છે કે આ રંગીલું રાજકોટ છે આ રંગીલા રાજકોટનો રંગ ઉડી ગયો છે જે લોકો મજા કરવા માટે ગેમ ઝોન એ જ છે કે આની અંદર નિષ્પક્ષ અધિકારીઓની વરણી કરવામાં આવે અને નિષ્પક્ષ અધિકારીઓ જેને હોય જે બે ડાક હોય જે પ્રમાણિક હોય જે ઈમાનદાર હોય એવા પ્રમાણિક લોકોને આ મુકવામાં આવે બાકી અત્યારે જે એસઆઈટી છે એસઆઈટી નથી એ ચીટ છે જે લોકો મૃત્યુ પામ્યા છે એના પરિવારજનો સાથે એના સ્નેહીજનો સાથે કરવામાં આવતા ચીટીંગ છે એટલે આ ચીટ એ મહેરબાની કરીને આજે કરવામાં આવી છે એ ચીટ બંધ કરી દેવામાં આવે અને આની પર નિષ્પક્ષ તપાસ થાય અને ગંભીરતા સમજવામાં આવે જે પણ લોકોની પાસે જવાબદાર છે એ કોઈ પણ મોટા હોદ્દેદાર હોય એ કોઈ પણ મોટા અધિકારી પણ હોય કે પદાધિકારી પણ હોય એની ઉપર નિષ્પક્ષ તપાસ થવી ખૂબ જરૂરી છે એટલે આ માધ્યમથી અમારી માંગણી એ છે કે તાત્કાલિક ધોરણે એસઆઈટી ની અંદર જે અધિકારીઓ છે એ એસઆઈટી ના અધિકારીઓમાં જે નિષ્પક્ષ અધિકારી હોય એનો ઉમેરો કરવામાં આવે અને જેની ઉપર ખુદ તપાસ ચાલી રહી હોય એવા અધિકારી ને શા માટે ભાઈ આમાં તમારે એસઆઈટી ની અંદર ગઠન કરો છો એસઆઈટી ની અંદર નિમો છો એટલે આવા જે કહી શકાય કે જે રીતે રાજકોટની પ્રજા જે કહી રહી છે કે આ લોકો નિષ્પક્ષ નથી તો શા માટે નિષ્પક્ષ અધિકારીઓને મૂકવામાં નથી આવતા અને જે ખુદ ચોરી કરતા હોય એને તમે ચોકીપણું સમજો ચોકીપણું સોંપો તો શું થવાનું જેમાં ચોકીદાર જ ચોરો એ તળિયા જાતે થવાના અને જે આપણે દૂધના રકોપાની જવાબદારી જેને સોંપીએ છીએ એની ઉપર તો ઘણા બધા સવાલો છે એટલે મહેરબાની કરીને બિલાડીને દૂધના રકોપા કરવાની જવાબદારી સોંપવામાં ન આવે જે પ્રમાણિક છે જે ઈમાનદાર છે એની પાસે જ આ તપાસ કરવામાં આવે અને અમારી માંગણી માધ્યમથી અનસનના માધ્યમથી એ પણ છે કે જે પીડિત છે એ પીડિત પરિવારજનોને પણ આ એસઆઈટીની અંદર એ મૂકવામાં આવે અને પીડિત પરિવારજનો જે છે જેને અત્યારે કહેવામાં આવી રહ્યું કે ચાર લાખ કે પાંચ લાખનું વળતર આપવામાં આવશે એ પણ કે ચાર પાંચ નું નહીં ઓછામાં ઓછું એક કરોડ જેટલું વળતર એમને આપવામાં આવે અને જે વર્તમાનના એટલે કહી શકાય જે કળિયુગના જે કૌરવો રચિત જે લાક્ષાગ્રહ હતું એ લાક્ષાગ્રહની ની અંદર ઘણા બધા જે ભસ્માસુ બનીને ભરખી ગયા છે એવા લોકો ઉપર દંડાત્મક અને સજાત્મક કાર્યવાહી થવી જોઈએ અને તેની સાથે સાથે આ લાક્ષાગ્રહ ની અંદર જે આંકડો મળી રહ્યો છે એ આંકડો ઘણી બધી વિસંગતતાઓ પેદા કરી રહ્યો છે આ ત્રીસ જેટલા લોકો આમાં મરી નથી ગયા કે આમાં મૃત્યુ નથી પામ્યા જે રીતે અહીંના સ્થાનિકો દ્વારા જે બાબતો સામે આવી રહી છે કે લગભગ પિસ્તાલીસ કરતા પણ વધારે એ જે લોકો હતા કે જે આની અંદર એ મૃત્યુ પામ્યા હોઈ શકે છે એવી બાબતો સામે આવી રહી છે તો શા માટે ભાઈ આકરા છુપવામાં આવી રહ્યા છે કોને બચાવવામાં આવી રહ્યા છે શા માટે ભાઈ તમે જે તે સમયના તત્કાલીન જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનર હોય એને તમે આ એફઆઈઆરમાં નામ નથી નોંધતા જે પદાધિકારીઓ જે એના માટે જવાબદાર હોય એ પદાધિકારીઓના નામ છો આમાં લખવામાં નથી આવતા અને હમણાં ગજ તપાસમાં કોઈ કોર્પોરેટનનું પણ નામ આવ્યું છે તે ફાઇન એટલે શા માટે કોર્પોરેટનનું નામ એક કરવામાં નથી આવતું શા માટે એની સામે તપાસ કરવામાં નથી આવતી એટલે આ પ્રકારના ગંભીર સવાલો એ પહેલાં થઈ રહ્યા છે ત્યારે અમે આ પત્રિકાના માધ્યમથી આ પત્રિકા રાજકોટના તમામ ગ્રામજનો તાલુકામાં અને જિલ્લા આખામાં અમે આ પત્રિકા મોકલવાના છીએ અને આ પત્રિકાના માધ્યમથી અમે જે લોકો પીડિત છે ખાસ કરીને એ પીડિતનો પણ સંપર્ક કરીશું અને પીડિતની સાથે જે સ્નેહીજનો છે ખરેખર આમાં ન્યાય માટે જે ઝંખના રાખી રહ્યા છે એને પણ સાથે લઈ અને આગળના દિવસોમાં અમે ચાલવાના છીએ અમારી જે માંગણી છે ખૂબ વ્યાજબી છે કે મૃત્યુઆંક જે છે જે સાચો એ સાચો મૂકવામાં આવે અને આમાં જે પણ લોકો પીડિત છે એને યોગ્ય વળતર આપવામાં આવે એને એસઆઈટી ની અંદર ગઠન જે થયું છે એની અંદર એનો સમાવેશ કરવામાં આવે અને એસઆઈટીના જે અધિકારીઓ છે જેની ઉપર ઘણા બધા લાંચનો લાગી રહ્યા છે જે બેધાક નથી એવા લોકોને આ એસઆઈટીમાંથી દૂર કરવામાં આવે ખાસ કરીને આપણે બધા જ જાણીએ છીએ થોડા સમય પહેલા વડોદરાની અંદર હણીકાંઠીઓ રાજકોટની અંદર લઠ્ઠા કાંઠીઓ નવસારીની અંદર જે કહી શકાય બળાત્કાર થયો ચાલુ ટ્રેનમાં પછી મોર મોરબીની અંદર બ્રિજ દુર્ઘટના થઈ ત્યારે પણ એક ચોક્કસ જે સરકારના સૌથી નજીક રહેલા જે અધિકારી હોય એને જે તપાસ સોંપવામાં શા માટે આવે છે એ રાજકોટ વાસીઓ પહેલો પ્રશ્ન છે એટલે આ પહેલો પ્રશ્ન ઉપર તો તાત્કાલિક એની ઉપર ધ્યાન આપવું જોઈએ અને સરકારે પણ એની સ્પષ્ટતા કરવી જોઈએ દરેક પ્રત્યે સરકાર આવીને એમ કેમ જતી રહે છે કે અમે કોઈ ચમરબંધીને છોડીશું છોડીશું અમે નિષ્પક્ષ તપાસ કરીશું તે ચમરબંધી છે ક્યાં આટલા આટલા પેપર ફૂટ્યા આટલા બ્રિજ ફૂટ્યા આટલી બધી હોનારતો થઈ ત્યારે એ

એસઆઈટી જે અત્યારે જે છે જે ખરેખર ચીટ છે બરાબર આ સીટ નથી એ ચીટ છે અને જે વાલ સોયા જેને ગુમાવ્યા છે એની સાથે જે ચીટીંગ કરી રહ્યા છે એમાં ન્યાય પાવા માટે અત્યારે રાજકોટની અંદર અમે ઉપર બેઠા છીએ આ બોતેર કલાક ના છે આ બોતેર કલાક ના પછી અમારા બીજા પણ અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો છે એ આગળ થવાના છે અને તેમાં પણ આ રાજકોટ વાસીઓ જે છે એ પણ જોડાશે અને તેની સાથે જે તે બીજા જ લોકો છે એ પણ જોડાશે